VADODARA municipal corporation દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું ગઈકાલે હૃદયરોગનો હુમલો આવતા દુઃખદ અવસાન થયું છે, જેના પગલે પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈની તબિયત લથડતા તેમને ગઈકાલે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું હાર્ટ એટેકના કારણે અવસાન થતાં સમિતિના સભ્યો સહિત શહેર ભાજપા અગ્રણીઓ, કાર્યકરો, મિત્રો, સભ્યોમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. નિશિત દેસાઈનું અવસાનના સમાચાર વાયુવેગે પ્રસરી જતા શહેર ભાજપા અગ્રણીઓ સહિત કાર્યકરો અને મિત્ર વર્તુળ તેઓના નિવાસસ્થાને આવી પહોંચ્યું હતું. જુલાઈ 2024માં અધ્યક્ષ તરીકે નિયુક્ત થયેલા દેસાઈએ પોતાના કાર્યકાળમાં શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. શાળાઓના આધુનિકરણ અને વિકાસ કાર્યો પ્રત્યે તેઓ સતત પ્રયત્નશીલ રહ્યા હતા. ફેબ્રુઆરી માસમાં તેમણે અંદાજિત 52 કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત કર્યા હતા. બાળપણથી જ નિશિતભાઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભાજપાના પાયાના કાર્યકર તરીકે સક્રિય રહ્યા હતા. તેઓના અવસાનના પગલે શિક્ષણ સમિતિની કચેરી આજરોજ બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. તેમજ ભારત સરકાર અને GUJARAT રાજ્ય સરકાર દ્વારા યોજાનાર પીએમ સ્વનિધિ રોજગાર મેળો સહિતના કાર્યક્રમો મોકૂફ રાખવામાં આવ્યા હતા. આજરોજ સોમવારે સવારે 11 વાગે તેમના અકોટા ગાર્ડન નજીક મંગલમ ટેનામેન્ટ નિવાસસ્થાનેથી તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને વડીવાડી સ્મશાને પહોંચી હતી, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.